હેલો ફ્રેન્ડ્સ, વારે તહેવારે દ્વારકા જવાનું થતું હોય અને ત્યાં જો રૂમની વ્યવસ્થા ન થતી હોય, જમવાની વ્યવસ્થા ન થતી હોય અને વાર તહેવાર હોય અને પબ્લિક બહુ હોય ત્યારે દ્વારકાની અંદર હોટેલવાળા છે એ જો ભાડું વધારે લાગતું હોય તો આંબા ભગતની જગ્યા છે. દ્વારકાથી આપણે આ બાજુ આવીએ એટલે ખંભાળિયાવાળા રસ્તે, ચરકલાવાળા રસ્તે છે આંબા ભગતની જગ્યા આવે છે, જે કડવા પાટીદાર સમાજ છે ત્યાં. અને ત્યાં મસ્ત સુવિધા છે બધી રહેવાની, એસી, નોન એસી રૂમ મળે છે. રૂમ ન હોય તો હોલની પણ વ્યવસ્થા છે. એક વ્યક્તિ દીઠ અત્યારે લગભગ 200 રૂપિયા હોલનું ભાડું છે અને સામાન્ય માણસોને પોસાય ને એવા ભાડાની અંદર ત્યાં આપણને રહેવાની વ્યવસ્થા મળી રહેશે અને જમવાનું બિલકુલ મફત છે. પ્રસાદી સ્વરૂપે એકદમ મસ્ત જમવાનું આપે છે, હોટલમાં હોય એવી બધી સુવિધાઓ ત્યાં મળે છે. અને એક વખત આ વાડી જોશો એટલે હોટેલ અને રિસોર્ટ પણ ભૂલી જશો, એટલી મસ્ત મજાની આ જગ્યા છે. તો એક વખત દ્વારકા બાજુ જતા હોય, થોડું દૂર થાય છે, લગભગ 4થી 5 કિલોમીટરના અંતરે દ્વારકાથી આવેલું છે. દ્વારકાથી આપણે ચરકલાવાળા રોડે ખંભાળિયા જઈએ ને ત્યારે ડાબી સાઈડમાં વળી જઈએ એટલે ત્યાં જ આ આશ્રમ આવે છે. લોકેશનમાં સર્ચ કરશો એટલે તરત આવી જાય છે આંબા ભગતની જગ્યા. લોકેશનમાં સર્ચ કરે એટલે શ્રી આંબા ભગતની જગ્યા દ્વારકા એમ લખશો એટલે સર્ચમાં પણ આવી જાય છે. અને બહુ મસ્ત સુવિધા છે, કુદરતી વાતાવરણ છે, ચારેય બાજુ ખેતરો અને એકદમ હરિયાળી છે અને મોટા વૃક્ષોનું અહીંયા બગીચો છે, મોટા વૃક્ષોનો, અને એની નીચે બેસવાના બાકડા અને જોઈ શકો છો એકદમ ખુલ્લું મેદાન છે. એટલે એક વખત જ્યારે દ્વારકા બાજુ નીકળો તો ચોક્કસથી આ જગ્યાની મુલાકાત લેજો, એક વખત રોકાવા આવજો. અને આ વીડિયો જરા પણ સ્પોન્સર નથી, પણ મને એવું લાગ્યું કે સામાન્ય માણસો છે એનો લાભ લઈ શકે અને સામાન્ય માણસોને અગવડતા ન પડે એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. એટલે સ્પોન્સર નથી એટલે એવું કોઈ વિચારતા નહીં. અને આ જગ્યાએ તમે આવો તો રાત્રિ રોકાણ કરવું હોય અથવા તો જમવાની તમારે વ્યવસ્થા કરવી હોય તો તમારે આ લોકોને અગાઉથી જાણ કરવી પડે છે કે અમે 5 જણા આવવાના છીએ કે 10 જણા આવવાના છીએ કે પછી 50 જણા આવવાના છીએ. અને રૂમ રાખો તો અંદર જ ટોયલેટ બ્લોકની, બાથરૂમની બધી વ્યવસ્થા છે, પણ જો હોલ રાખો તો જો મેં હમણાં જ બતાવ્યું એ રીતે ત્યાં બહારની સાઈડ ટોયલેટ બ્લોકની વ્યવસ્થા છે, બાથરૂમની પણ ઘણા બધા બાથરૂમ અને ટોયલેટ છે ને એકદમ મસ્ત ચોખ્ખા અને સરસ છે. પાણીની, ગરમ પાણીની બધી વ્યવસ્થા છે, ઠંડા પાણીની.
એટલે એક વખત આ આંબા ભગતની જગ્યામાં રોકાવા માટે આવજો, સ્ટે કરજો. જો આ રીતે ત્યાં ઉપરની સાઈડ બિલ્ડિંગમાં રૂમની વ્યવસ્થા છે. વચ્ચોવચ્ચ ઊભા રહીએ ને તો એક બાજુ 10 ને બીજી બાજુ 10, એટલે એસી નોન એસી આવી રીતે રૂમ છે અને ગાદલા પણ જેટલા જોઈએ એટલા આપે છે. જો આ રીતે એક બાજુ 10 રૂમ છે, બીજી બાજુ 10 રૂમ છે અને ઉપરથી જો આ મોટા ગાર્ડનનો, મોટા વૃક્ષોનું ગાર્ડન છે અને મસ્ત લોકેશન છે અને ખરેખર મજા આવશે એવું કુદરતી વાતાવરણ છે. આ આંબા ભગતની જગ્યાની બધી માહિતી અહીંયા પૂરી પાડું છું. જરૂર પડે તો જરૂરથી કોન્ટેક કરજો.